યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ માસ મહાત્મય. અત્યાર સુધી આપણે 12 ભાગ સાંભળ્યા. આજના વિડીયોમાં આપણે 13મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ભગવાનના આ પ્રમાણે કહેવાથી દેવતાઓએ કહ્યું, સારું, એમ જ થાવો. ત્યારે સર્વપ્રથમ દેવેશ્વર જયંત વિરાટ શરીરના પગથી બહાર નીકળ્યો. તેના નીકળવાથી તે શરીરને લોકો લંગડું કહેવા લાગ્યા, પરંતુ શરીર પડી ન ગયું. જોકે તે ચાલી શકતો ન હોવા છતાં સાંભળતો, પીતો, બોલતો, સૂંઘતો, દેખતો રહીને પૂર્વવત સ્થિર રહ્યો. ત્યાર પછી ગુહ્ય દેશના દક્ષ પ્રજાપતિ નીકળીને અલગ થઈ ગયા. ત્યારે લોકોએ તેને નપુંસક કહ્યો, પરંતુ ત્યારે પણ તે શરીર પડ્યું નહીં. ત્યાર પછી વિરાટ શરીરના હાથમાંથી બધા દેવતાઓના રાજા ઇન્દ્ર બહાર નીકળ્યા, ત્યારે પણ શરીર પડ્યું નહીં. તે વિરાટ પુરુષને બધા લોકો હાથ વિનાનો લૂલો કહેવા લાગ્યા. એ જ પ્રમાણે નેત્રથી સૂર્ય નીકળ્યા ત્યારે લોકોએ તેને આંધળો અને કાણો કહ્યો. તે સમયે પણ શરીરનું પતન ન થયું. ત્યાર પછી નાસિકામાંથી અશ્વિની કુમાર નીકળ્યા, પરંતુ શરીર ન પડ્યું. માત્ર એટલું જ કહેવાયું કે આ સૂંઘી શકતો નથી. કાનથી અધિષ્ઠાત્રી દેવીઓ દિશાઓ નીકળી. તે સમયે લોકો તેને બહેરો કહેવા લાગ્યા, પરંતુ તેનું મૃત્યુ ન થયું. ત્યાર પછી જીભમાંથી વરુણદેવ નીકળ્યા, ત્યારે લોકોએ એ જ કહ્યું કે આ પુરુષ રસનો અનુભવ કરી શકતો નથી, પરંતુ શરીર ન પડ્યું. ત્યાર પછી વાક ઇન્દ્રિયથી તેના સ્વામી અગ્નિદેવ નીકળ્યા. તે સમયે તેને ગૂંગો કહેવામાં આવ્યો, પરંતુ શરીર ન પડ્યું. પછી અંતઃકરણમાંથી બોધ સ્વરૂપ રુદ્રદેવ નીકળ્યા. તે સ્થિતિમાં લોકોએ તેને જડ કહ્યો, પરંતુ શરીર પ્રાતઃ થયો નહીં.
બધાની અંતે તે શરીરમાંથી પ્રાણ નીકળ્યા ત્યારે લોકોએ તેને મરેલો જાહેર કર્યો. આથી દેવતાઓના મનમાં ભારે આશ્ચર્ય થયું. તેઓ બોલ્યા, અમારા લોકોમાંથી જે પણ આ શરીરમાં પ્રવેશ કરીને પૂર્વવત ઉઠાડી દેશે, આને જીવતું કરી દેશે, તે જ યુવરાજ થશે. આવી પ્રતિજ્ઞા કરીને બધા ક્રમશઃ તે શરીરમાં પ્રવેશ કરવા લાગ્યા. જયંતે પગમાં પ્રવેશ કર્યો, પરંતુ તે શરીર ઉઠ્યું નહીં. પ્રજાપતિ દક્ષે ગુહ્ય ઇન્દ્રિયોમાં પ્રવેશ કર્યો, છતાં શરીર ઊભું ન થયું. ઇન્દ્રએ હાથમાં, સૂર્યએ નેત્રોમાં, દિશાઓએ કાનોમાં, વરુણદેવે જીભમાં, અશ્વિની કુમારે નાસિકામાં, અગ્નિએ વાક ઇન્દ્રિયમાં તથા રુદ્રએ અંતઃકરણમાં પ્રવેશ કર્યો, પરંતુ તે શરીર ઊભું ન થયું. બધાથી છેલ્લે પ્રાણે પ્રવેશ કર્યો ત્યારે તે શરીર ઊભું થઈ ગયું. ત્યારે દેવતાઓએ બધા દેવતાઓથી પ્રાણને જ શ્રેષ્ઠ દેવતા હોવાનો નિશ્ચય કર્યો. બળ, જ્ઞાન, ધૈર્ય, વૈરાગ્ય અને જીવનશક્તિમાં પ્રાણને જ સર્વાધિક માનીને દેવતાઓએ તેને યુવરાજ પદ પર અભિષેક કર્યો. આ ઉત્કૃષ્ટ સ્થિતિના કારણે પ્રાણને કથક કહેવાય છે. તેથી સમસ્ત ચરાચર જગત પ્રાણાત્મક છે. જગદીશ્વર પ્રાણ પોતાના પૂર્ણ અને બળશાળી અંશો દ્વારા સર્વત્ર પરિપૂર્ણ છે. પ્રાણહીન જગતનું અસ્તિત્વ નથી. પ્રાણહીન કોઈ પણ વસ્તુને વૃદ્ધિ પ્રાપ્ત થતી નથી. આ જગતમાં કોઈ પણ પ્રાણહીન વસ્તુની સ્થિતિ નથી. આ કારણે પ્રાણ બધા જીવોમાં શ્રેષ્ઠ, સર્વોનો અંતરાત્મા અને સર્વાધિક બળશાળી સિદ્ધ થયો. તેથી પ્રાણોપાસક પ્રાણને સર્વશ્રેષ્ઠ કહે છે. પ્રાણ સર્વ વેદોત્મક છે. બધા દેવતા પ્રાણમય છે. તે ભગવાન વાસુદેવનો અનુગામી તથા સદા તેમનામાં સ્થિત છે. મહર્ષિઓએ પ્રાણને મહાવિષ્ણુનું બળ કહે છે. મહાવિષ્ણુના મહાત્મય અને લક્ષણને આ પ્રમાણે જાણીને મનુષ્ય પૂર્વબંધનનું અનુસરણ કરનારા અજ્ઞાનમય લિંગને તે રીતે ત્યાગી દે છે જેમ સાપ જૂની કાચળીને.
લિંગદેહનો ત્યાગ કરીને તે પરમ પુરુષ અનામય ભગવાન નારાયણને પ્રાપ્ત થાય છે. શંખ મુનિની કહેલી આ વાત સાંભળીને વ્યાધે ફરી પૂછ્યું, હે બ્રાહ્મણ, આ પ્રાણ જ્યારે આટલો મહાન પ્રભાવશાળી છે અને આ સંપૂર્ણ જગતનો ગુરુ અને ઈશ્વર છે, ત્યારે સંસારમાં તેનો મહિમા કેમ જણાતો નથી? તો શંખ કહે છે, પહેલાંની વાત છે, પ્રાણ અશ્વમેઘ યજ્ઞો દ્વારા ભગવાન નારાયણનું યજન કરવા માટે પ્રસન્નતાપૂર્વક ગંગા તટે ગયો. અનેક મુનિઓની સાથે તેમણે પૃથ્વીનું શોધન કર્યું. તે સમયે ત્યાં સમાધિમાં સ્થિત થયેલા મહાત્મા કર્ણવ ઉદયના રાફડામાં છુપાયેલા હતા. જમીન ખેડતા રાફડો પડી જવાથી તેઓ બહાર નીકળી આવ્યા અને ક્રોધ કરીને સામે ઊભા રહેલા મહાપ્રભુ પ્રાણને શાપ આપતા કહ્યું કે દેવેશ્વર, આજથી લઈને તમારો મહિમા ત્રણેય લોકોમાં, ખાસ કરીને પૃથ્વી પર પ્રસિદ્ધ થશે નહીં. હા, તમારા અવતાર ત્રણેય લોકમાં થશે. વ્યાઘ, ત્યારથી સંસારમાં મહાપ્રભુ પ્રાણનો મહિમા પ્રસિદ્ધ ન થયો. પૃથ્વી પર તો તેની પ્રસિદ્ધિ બિલકુલ નથી. વ્યાઘ પૂછ્યું, હે મહામતે, ભગવાન વિષ્ણુના રચેલા કરોડો અને હજારો સનાતન જીવ અનેક પ્રકારના માર્ગો પર ચાલનારા અને વિભિન્ન કર્મો કરનારા કેમ દેખાય છે? આ બધાનો સ્વભાવ એક સરખો કેમ નથી? આ બધું વિસ્તારથી સમજાવો. શંખે કહ્યું, રજોગુણ, તમોગુણ અને સત્વગુણના ભેદથી ત્રણેય પ્રકારનો જીવ સમુદાય હોય છે. તેમાં રાજસ સ્વભાવના જીવો રાજસ કર્મ, તમોગુણી જીવો તામસ કર્મ અને સાત્વિક સ્વભાવના જીવ સાત્વિક કર્મ કરે છે. ક્યારેક ક્યારેક સંસારમાં તેમના ગુણોમાં વિષમતા પણ થાય છે. તેથી તેઓ ઊંચ નીચ કર્મ કરતા રહીને તે પ્રમાણે ફળ ભોગવે છે. ક્યારેક સુખ, ક્યારેક દુઃખ અને ક્યારેક બંને આ લોકો ગુણોની વિષમતાને કારણે પ્રાપ્ત કરે છે.
પ્રવૃત્તિમાં સ્થિત હોવાથી આ જીવ તે ગુણોથી બંધાય છે. ગુણ અને કર્મ અનુસાર તેમનું ભિન્ન ભિન્ન ફળ હોય છે. આ જીવન પુનઃ ગુણોને અનુસાર જ પ્રકૃતિને પ્રાપ્ત થાય છે. પ્રકૃતિમાં સ્થિત થયેલા પ્રાકૃતિક પ્રાણી ગુણ અને કર્મથી વ્યાપ્ત થઈને પ્રકૃતિની ગતિને પ્રાપ્ત થાય છે. તમોગુણી જીવ તામસી વૃત્તિથી જીવન નિર્વાહ કરીને સદા મહાન દુઃખોમાં ડૂબેલા રહે છે. તેમનામાં દયા નથી હોતી. તેઓ ઘણા ક્રૂર હોય છે અને સંસારમાં સદા દ્વેષથી જ તેમનું જીવન ચાલે છે. રાક્ષસ અને પિશાચ વગેરે તમોગુણી જીવ છે, જે તામસ ગતિને પ્રાપ્ત થાય છે. રાજસી લોકોની બુદ્ધિ મિશ્ર હોય છે. તેઓ પુણ્ય તથા પાપ બંને કરે છે. પુણ્યથી સ્વર્ગ અને પાપથી યાતના ભોગવે છે. તો અહીંયા વૈશાખ માસ મહાત્મયનો 13મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 14મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વૈશાખ માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.